રાજ્યમાં હવે વરસાદી આફત તો ટળી, પરંતુ વાવાઝોડું ફરી આફત વરસાવી શકે છે, કારણ કે શક્તિ વાવાઝોડું ગુજરાત પર ત્રાટકવાની સંભાવના છે, જેના પગલે રાજ્યના ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. ત્યારે કેટલે દૂર છે શક્તિ વાવાઝોડું અને શક્તિ વાવાઝોડાની શક્તિ ગુજરાત પર કેટલી મજબૂત રહેશે, આવો જોઈએ. ગુજરાત પર શક્તિનો ખતરો. વાવાઝોડું દ્વારકાથી 770 કિલોમીટર દૂર. ગુજરાત પર શક્તિ વાવાઝોડાનો ખતરો મંડરાયેલો છે. અરબ સાગરમાં સર્જાયેલા ચક્રવાત શક્તિની દિશા હાલ તો ગુજરાત તરફની છે, જેને લઈને વાવાઝોડાની અસર ગુજરાત પર વર્તાય તેવી શક્યતા છે. દરિયામાં પણ કરંટ જોવા મળી રહ્યો છે. દ્વારકામાં ગોમતી ઘાટ નજીક 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયામાં કરંટને જોતા હાલ તો માછીમારોને દરિયો ખેડવાની મનાઈ કરી દેવામાં આવી છે. સાથે જ જામનગર, દ્વારકા, પોરબંદર સહિતના તમામ બંદરો પર 3 નંબરનું સિગ્નલ આપવામાં આવ્યું. વાવાઝોડું શક્તિ ઉત્તર પશ્ચિમ અને તેને અડીને આવેલા પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર પર કેન્દ્રિત છે. શક્તિ છેલ્લા 6 કલાક દરમિયાન 17 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધ્યું છે. જો કે આ મુદ્દે હવામાન વિભાગનું શું કહેવું છે, જરા તે પણ સાંભળો.
जो सिवियर साइक्लोनिक स्टॉर्म है ये अभी भी सेम पोजीशन पे बना हुआ है। जो इसकी पोजीशन है वो North East Arabian Sea adjoining west central Arabian Sea, और ये जो पिछले 6 घंटे में 18 किलोमीटर पर आवर की स्पीड से मूव कर रहा है और इसका जो मूवमेंट है वो वेस्ट साउथ वेस्टवर्ड डायरेक्शन में है। और ये कल मॉर्निंग तक यानी 6 अक्टूबर को मॉर्निंग तक ये सेम डायरेक्शन है, मतलब वेस्ट साउथ वेस्टवर्ड डायरेक्शन में मूव करेगा। इसके बाद ये फर्दर वीक होके रिकर होके वो ईस्टवर्ड डायरेक्शन में मूव करेगा, फिर उसके बाद ये वीक हो जाएगा।
હવામાન વિભાગના મતે વાવાઝોડું શક્તિ યુટર્ન લેશે, ગુજરાત તરફ ફંટાયા પછી ધીમું પડશે. એટલે રાહતની વાત એ છે કે ગુજરાત પર હાલ વાવાઝોડાનો ખતરો ખૂબ ઓછો છે. માત્ર કાંઠા વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતાઓ છે. Parth Jani, VTV news, Ahmedabad.